Gir Somnath જિલ્લાના જમજીર ધોધ કે જે શિંગોડા નદી પર આવેલો છે, ત્યાં છ જેટલા પ્રવાસીઓ ફસાઈ ગયેલા છે એવી પ્રાથમિક માહિતી મળેલી હતી. આજ બપોરના સમયે વિગતવાર તપાસ કરતા સ્થાનિક પ્રવાસીઓ છે એ નદી વિસ્તારની અંદર ફરવા આવેલા હતા અને નદીમાં જયેલા હતા. મધ્ય ગીર વિસ્તારની અંદર જે સવારથી ભારે વરસાદ પડી રહેલો છે એના લીધે શિંગોડા અને તેની મદદવાહકમાં ધાતરવડી નદીમાં છે પાણીનો પ્રવાહ વધેલો હતો અને આ પ્રવાસીઓ ફસાઈ ગયેલા હતા. પ્રવાસીઓ ફસાયા અંગેની માહિતી વહીવટીતંત્રને મળતા જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક આ અંગેની બચાવની કામગીરી કરવાની માન્ય કલેક્ટર સાહેબ તરફથી સૂચના થતા તાલુકા મામલતદાર શ્રી કોડીનાર, તાલુકા મામલતદાર Shri Girgadha, police station staff Kodinar, police station staff Girgadha તથા અમો એટલે કે જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ સ્થળ પર પહોંચી ફાયર બ્રિગેડની ટીમ વેરાવળ, ચીફ ફાયર ઓફિસરને અને કોડીનાર ફાયર વિભાગની ટીમને સાથે રાખી તમામ છ છ પ્રવાસીઓનો બચાવ કરવામાં આવેલો છે. પ્રાથમિક માહિતી છે અમને સ્થાનિકો દ્વારા મળેલી હતી, તેમજ સ્થાનિકોની મદદગીરીથી આ બચાવની સમગ્ર કામગીરી કરવામાં આવેલી હતી. કારણ કે આ જે વિસ્તારો હોય છે તેની ભૌગોલિક પરિસ્થિતિથી સ્થાનિક લોકો વધુ સારી રીતના માહિતગાર હોય છે, એટલે એમની પૂરતી મદદ લઈને આ સમગ્ર બચાવ કામગીરી કરવામાં આવેલી છે. હેલ્થ ચેકઅપને કામગીરી શરૂ છે. વધારે વિગતવાર એમના નામ, સરનામા અને બધી વિગતો મેળવી અને જાહેરનામા ભંગ અંગેની સીમાઓને તપાસી અને એ બાબતેની નિયમ અનુસાર કાયદેસર.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુમૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.